વીજળીના વેલા થયા. ઘનઘોર ગીરની જંગલની જાડીની માલપા એમ કહેવાય છે કે વીજળીનો કડાકો થયો ને સામેથી અવાજ આવ્યો કે હે રામ, એટલી બધી તડખડ ન હોય બાપ, હું શ્યામ ભગવાન તુલસી શ્યામ પોતે તારા માથે પ્રસન્ન થયો છું, તારી ભક્તિ પૂરી થાય છે બાપ, હવે અહીંથી તું તારી ભેહુંને લઈ અને નીકળી જા. ત્યાંથી રામ ભગત છે ભેંસું લઈ અને સતાધાર આવ્યા. ભેંસુની જે જાત છે, ભેંસુની જે ઓલાદ છે, એમાં નાગલી છે, નેત્રીમું છે, ભોજ છે, બિનડ છે. આ બધી ભેંસુની ઉત્તમ ઓલાદ ગણાય છે. એમાં રામ આયર પાસે જે ભોજ નામની ભેંસુનો ઉત્તમ વેલો હતો એ લઈ અને સતાધાર આવ્યો. સતાધારની જગ્યામાં રોકાણા છે. કરમણ ભગતે એને આશરો આપ્યો છે. ન્યા પણ જગ્યાના ટેલિયા તરીકે રામ આયર કામ કરે છે અને પોતાની ભોજ નામની ઘણું નાગલ્યું કુંઢક્યું નેત્ર નમણા બીનડ્યું હાથડી ભોજ સોગાળિયું બીનડ્યું હાથણી ગજા બમણા એવી ભોજ નામની ભેંસુની જે ઉત્તમ ઓલાદ છે એ લઈ અને ન્યા રહ્યા છે. એ ભેહુંનો વેલો હજી પણ સત્તાધારની જગ્યામાં હંચવાણો છે. એ કરમણ ભગત વખતે રામ આયરે ભોજ નામની જે ભેહું સત્તાધારની જગ્યામાં અર્પણ કરેલી, કરમણ ભગત પછી લક્ષ્મણ ભગત જેવા સિદ્ધ અને ત્યાર પછી શ્યામજી બાપુ જેવા સિદ્ધ ગાદી આવ્યા. અને એ વખતે ભોજ નામની ભેહુંનો એક પાડો છે, પણ હૂંઢ વગરનો હાથી હોય એવી જબરજસ્ત સાહેબી. અને એમાં એક સેવક એને માગીને લઈ ગયેલા ભાઈ. અને સેવકની ભૂલ થઈ, એ પાડો એણે મુંબઈથી આવેલા કહાઈને એ પાડો વેચી દીધેલો. પાડાને મુંબઈ લાવવામાં આવ્યો. કતલખાનાનો માલિક સૌરાષ્ટ્રમાંથી જે પશુઓ આવ્યા છે એની સામે નજર કરે, પણ આમ જ્યાં જોયો પણ ત્યાં તો સિંહલ દીપનો રાજા હોય, ગીરનો જેમ બોહરી લટાળો હાવજ હોય કે જમરાજનો ચડવા માટેનો પાડો હોય, એવો પાડાને જોયો ભાઈઓ. પેલા કતલખાનાના માલિકે કીધું કે આ પાડાને કાપી નાખો મારી નજરની સામે.
પણ ત્યાં તો પાડો અંદરથી મીંડ્યો બોલવા ગાય, કહાય ભૂલ કરમાં રહેવા દે, હું સતાધારનો પાડો છું, હું ગીગેવની પ્રસાદીનો પાડો છું. ભલા માણસ, મેં ગીગેવના દર્શન કર્યા છે, મેં શામજી મહારાજના દર્શન કર્યા છે અને રણુજા વાળા રામદેવની આરતીના ધૂપ લીધા છે. ભલા માણસ, તારા બાપની ત્રેવડ નથી કે સતાધારની કોઈ એક જણસની માથે દુનિયા આંગળી ચીંધી શકે. સિદ્ધ શામના જેણે દર્શન કર્યા હોય, સિદ્ધ સમાધિના જેણે ધૂપ લીધા હોય, એને કાળ પણ આડો ફરી શકે નહીં. લે તારી કરવત ચલાવ એટલે તને ખબર પડે. અને પ્લેટું મંડાણી ભાઈ પાડાને કાપવા માટે. અને અહીંયા પાડાની આંખ બંધ થઈ, અંદરથી આર્તનાદ શરૂ થયો. ગાય ગી ગયું, અય શામજી બાપુ, આજ તને હું આર્તનાદ કરું છું. હાથીને જો જુડના બંધનમાંથી છોડાયો હોય તો આજ તું મને છોડાવવા નહીં આવ્યો બાપ. અને થઈ હાકલ ભાઈ. પણ ત્યાં તો જે પ્લેટું છે એ પાડાને કાપવા માટે તોળાણી હતી, એ પ્લેટ અધવચ્ચેથી તૂટી ગઈ ભાઈ. અને કહાયખાનાનો જે માલિક ઊભો હતો એના પગની માથે પ્લેટ પડી, એના બે પગ કપાઈ ગયા. અને ગીગર પીર સપને આવ્યા ભાઈ, ગાય કસાઈ, એ મારો પાડો છે, મારા આશરે ઉછેલાને, મારા આશરે જીવેલાને કાળ ન મારી શકે. એ પાડાને તું મારી જગ્યામાં મૂકી આય. પણ સમાચાર અનેક જગ્યાએ કહેવરાવ્યા, પણ કહાઈને સરનામું જડતું નથી કે આને ક્યાં મોકલવો. એટલે સાવરકુંડલા પાડાને મોકલવામાં આવ્યો. ત્યાં વાત કરી કે ભાઈ આવી રીતે સપનામાં કોક એક પીર આવીને અમને કહે છે આ પાડો છે.